Welcome to back another video. આજે નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. આજે આપણે ફેરથી પેલો વ્લોગ કન્ટિન્યુ કરવાનો કાલવાળો, કે આપણે કાલ પોણી વાળી દીધું હતું અને હવે બનાવવાનું છાપરું, જે છાપરાની શરૂઆત માટે આપણે લાવી દીધા થોભલા. જો આપણે તો ગાઈસ, અરે ધોબલાને હવે આપણે આના ઉપર આ રીતે બાંધી દઈશું અને બાંધીને પછી એના ઉપર નાખશું આ રીતે ઓહળાની પંજી, મીન્સ કે આ પાતળી પાતળી જે સ્ટીક કટિંગ કરેલી આવે ને એ રીત. ગાઈસ, બોધવાનું ચાલુ, થાકી રહી યાર, ચા બાય કોઈ પાતું નહીં. તો મિત્રો, આપણે સાપરું અધૂરું મૂકીને ગયા હતા નાસ્તો કરવા અને ચા પાણી પીવા ગયા હતા. તો હવે પાછા આવી ગયા છીએ આપણે અને હવે બનાવીએ પાછું આપણું સાપરું. જો બે ચાર વડીઓ બોધી આપણે અને હજી બોધવાનું બાકી છે, તો બોધી જઈએ અને તમને બતાવી જઈએ. તો બનાવી રહેજો વિડીયોમાં. તો મિત્રો, આપણે સાપરું બનાવતા હતા અને સાપરું બનાવતે બનાવતે ફૂટી હતી વળીઓ, તો એ વળીઓ લેવા આપણે આવી ગયા છીએ દુકાને. અને જોઈ શકો અહીંયા આગળ બહુ બધી વળીઓ છે અને પછી આપણે વળીઓ લઈને જઈએ અને પાછું જઈશું અને થોડી વાર અહીં સાપરું બનાવવાની તૈયારી કરી લઈએ. તો બન્યા રહેજો. તો ગાઈઝ, ફાઇનલી આપણું સાપરું આટલે પહોંચી ગયું હ અડધામાં. અને જો ઉપર બધાનું વાયર બાયર બધાનું ચાલુ જ છે અને હું ઉપર ચડી ગયો અને થોડા ટાઈમમાં આપણું ભેંસોનું ઘર તૈયાર થઈ જાય. તો બન્યા રહેજો વિડીયોમાં, જોવાનું ભૂલતા નહીં અને લાઈક ઠોકી દેજો મજબૂત. આપણે સાપરું થઈ ગયું ઓકે. સાપરું બતાવી દો બધા ભાઈને. જો બતાવી દીધું. તો ગાઈસ, લાઈક ફોલો કરવાનું ભૂલતા ના. મહેનતની લાઈક માગીએ, મહેનત કરીએ એ પ્રમાણે લાઈક આલજો હવે.